અને આ ડેન્ડો તારા બાપા.
હેલો ચિંગ ડાળિયા વેપુર.
મિત્રો, પૈસા આપણી પાસે ખોરીનો છે. આમ તો નરિયાને ને કાલીને મારે એક એક મંગળસૂત્ર લઈ જવાનું છે ને એક એક બંગડીની ઝૂડી લઈ જવાની. આમાં કયું ગમે બોલ.
તારે પહેરવું?
બોલ, મંગળસૂત્ર લઈ દો તમે. હેલો my YouTube family, કેમ છો બધા? મોજમાં મોજમાં જ છો. સ્વાગત છે અમારા ફાટી ગયેલા દૂધ જેવા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે જવાનું છે આપણે બગદાણા, અને બગદાણા જવાનું છે શું કામ એ તમે વિડીયો જોતા રહેજો. એટલે કે આપણે જવાનું છે સેવા કરવા, અને સેવામાં કોણ કોણ છે એટલે કે બધા ભાઈબંધ દોસ્તાર જ છીએ બધા, અને વાહન બાંધેલું છે અને કઈ રીતે જવાનું છે, ત્યાં જઈને શું કરવાનું છે, આ વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. અને શું શું આપણે ત્યાં સેવા કરીશું એ પણ તમને આ વિડીયોમાં બતાવીશું. તો ઠેઠ સુધી બન્યા રહેજો અને ચાલો આપણે જઈએ, કારણ કે બધા તૈયાર થઈ ગયા છે અને આપણે તૈયાર થઈને હવે જઈએ છીએ બહાર. તો મિત્રો, આવી ગયા આપણી કેરી આડિયા લઈને જવાનું છે અને અમારા કાલી આવી ગયો છે, હિતો આવી ગયો છે, અમારા આ બધા અમારે સેવા કરવા વાળા છે.
હાલો ગાઈસ, અમે આવી ગયા છીએ તમારા નવા નવા બ્લોકમાં.
અમારા લાલભાઈ આવી ગયા છે, લાટ છે ભાઈ, મૂકો છે, હજી અમારે કેરી હો, સીએનજી કેરી.
આ ગાડી વાળાનો શોખ.
તો આ બધા આવવાના છે. હવે અહીંથી આપણે બેસીને પછી જાહુ બગદાણા. અને આ ડેન્ડો તારા બાપા. તો ભાઈ મજા મસ્તી કરવાની છે, ઠેઠ સુધી બ્લોગમાં વિડીયોમાં બની રહેજો. તો ફેમિલી એક લોસો થઈ ગયો, તો આપણે કેરીમાં જવાનું હતું, કેરીમાં બાંધ્યું છે. અને હવે આપણે બોલેરો છે, બોલેરામાં આવ્યા છીએ. હું, કાલી, નીલો અને નરસ્યો અને એક ભાણો છે અમારે હિતો. અમે પાંચ બોલેરામાં આવી આવ્યા છે. એ ગાડી આગળ વહી ગઈ છે, કેમ કે એમાં થોડુંક એવું હતું કે થોડુંક ડખા જેવું થઈ ગયું હતું. બાકી તો આપણને પછી એમાં ન મજા આવે બેહવાની.
આ બાકી ઉડે તો જ આવો.
એવું નથી ભાઈ, સેલ્ફ રિસ્ક છે, હાલ શું કહેવાય, એવું કંઈક જરૂરી છે ભાઈ. હાવ એ નાખી દેવામાં ગણી લઈએ આપણને એવું ન હાલે. એટલે જો બોલેરામાં આપણે જઈએ છીએ અને અમે પાંચ જણા, જો હિતો હોતન છે, અમે પાંચ જણા ભાઈ બોલેરામાં બીજી ગાડીમાં ચડી ગયા છે ને એ બધા ગયા છે. અત્યારે આપણે ઝીંઝુડાના પેટ્રોલ પંપે ઊભા છીએ. કેમ ઓલી ગાડીમાં શું થયું?
એ આપણે મેળ જ ન આવે ભલા માણા, નો મેળ આવે.
ન આવે ને કાંઈ છોકરી થોડી રાખી ભલા હે, સેલ્ફ રિસ્પેક્ટ પેલા જોઈએ કહી દે.
કાંઈ આ બસ કાન પકડે ખડ થોડી છે ભલા માણા, કાંઈ ખડ થોડી છે. હા, આઈ રિસ્પી my hard હો.
આયા
એમાં બીજી વાત હોય નહીં કે જે કાલી.
હા, ઉડે તો જા હો, નકરા મારી નાવલીમાં ઘા.
ઉડે તો જા કે તો બાકી સાવરકુંડલાની નાવલીમાં ખાય.
હા
એટલે ભાઈ થોડોક એટલે આમ થોડીક ટસલ જેવું થઈ ગયું હતું, બાકી બીજું કઈ હતું નહીં, મોટું કઈ એવું હતું નહીં, પણ થોડુંક આમ દુઃખ લાગે એવું ભાઈ થોડુંક એવું કરતા હતા. એટલે સારું, હાલો હવે મળીએ પાછા બગદાણામાં.
હા, સેવામાં.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life.
તો મિત્રો જેસર પૂગી જશે, એની હોટલે ગાડી ઊભી રાખી છે. આપણો બોલેરો બધા નાસ્તો કરી લીધો છે. બ્લોગ ઉતારતા જ ભૂલાઈ ગયો.
આમ ભૂ પીવી,
તો નાસ્તો કરી કરીને હવે પાણી પીવા મળ્યા.
આમ ભૂ પીવી.
આ 10 વાળી બોટલ નથી હો, આમાંથી ભરીને પછી પીવે છે. હોશિયારનો દીકરો. બ્લોગમાં સારું લાગે ને એટલે કે હું બ્લોગ બોટલમાં પીવે એમ. પણ આ લુકો છે આ મોટો. સારું ભાઈ, હાલો પાણી પાણી પી લે પછી મળીએ.
આગળ ગાડી ને ગાડી એટલે એમ કે આગળ ગાડી લઈને હાલતા થયું એટલે
હા, હવે સીધા બગદાણા જઈને જ મળીએ. મિત્રો આમ પૂગી જશે એ બગદાણા. જો આ મંદિર છે, ગાડી મેં પાર્કિંગ કરી દીધી છે પાછળ. હવે જાય છે રસોડે, પેલા દર્શન કરશું પછી રસોડે જાવ, ત્યાં સેવા કરવાની છે. આ ટકાની સેવા કરવાની છે. ટકા સેવા કરવા આવ્યો. ડેન્ડો તો ડેન્ડો તો ડેન્ડો, તું કાળો છો
નકરા દાંત.
જો બાકી વાત,
તો સમજી જજો મિત્રો, બીજો આગળ સમજી જજો.
જો બાકી ગાડીની વાટ આવે એટલે હોટ માથે વાત જાય એટલે ગાડી તો ગમે નહીં બંધાઈને આવે, પછી બગદાણા તો આવે આવે ને આવે.
આ એમ દેથળિયા હોય, આ એમ કઈ ઘટે નહીં. સારું હાલો, એમાં પાછો હું દેથળિયાનો ભાણો, એમાં કઈ ઘટે થોડું.
ઓલાને તો લે.
નરિયાને તો લઈ ગયા બધે.
દેથળિયા
મારે કઈ નહીં કેવું, નગર પર વિવાદ ઉભો થઈ જાય.
વિવાદ બધી જાય ત્યાં આપણે કોઈ લઈ લીધા લઈ લેવું.
હું શું ભોળો કેતો પછી,
ઓલું પાણી નું કાક લાવો બુજામાં.
જો એ ભાઈ સમજો, વિવાદ થાય ને ભરી લેવી હો.
હું શું ભોળો કેતો, બોલું ક્યાં સુધી
કઈ નહીં, વાતમાં કઈ હતું નહીં ભાઈ. એમાં એવું હતું કે પાણી પીધું ને ભાઈ ડ્રાઈવરનું, તો એને ખોટું લાગી ગયું, તો ગાડી લઈને વીઆઈ ગયા.
કેવું પાણી હતું, હસ્તી કેવી પાણી.
પછી પાછા બે જણા ગયા ને મનાવા, તો પાછા આવ્યા. તો પછી આપણે એવું એમાં એવું છે કે પછી બીજી વખત આપણને ન મજા આવે એમાં બેહવાની, એટલે અમે ન બેઠા, અમે આ ગાડીમાં વીએ. મિત્રો તો પેલા આપણે ચપ્પલ નાખી દઈએ ઠેલીમાં. આમાં હવે ખોલો જ કરી,
બોલે હું બોલે જેવું.
તો આપણે ચપ્પલ અહીંયા મૂકી દેવું, પછી હવે દર્શન કરવા જવું.
ઉતારી નાખ.
મિત્રો, આવી ગયા આપણે દર્શન કરવા. દર્શન કરી લેજો, બાપા સીતારામનું મંદિર છે. હાલો, હવે અમે દર્શન કરી લઈએ. મિત્રો, આપણે આગળ જોયું મેન મંદિર હતું અને આવડું આ મોટું મંદિર છે. એટલે બે મંદિર જ છે, પણ આ મોટું બનાવેલું છે, એટલે આ મોટું મંદિર છે અને નીચે છે એ નાનું મંદિર છે અને એ મેન મંદિર છે અને આવડું આ મોટું મંદિર છે. હલો, હવે અંદર જઈ, અંદર જઈને દર્શન કરીએ. મિત્રો, અંદર આવી ગયા છે આપણે. હવે અંદરથી મૂર્તિ બતાવું તમને. તો મિત્રો, આપણે વડલામાં બાપા સીતારામ બતાવીએ, તમને દેખાડું, તમને દેખાય તો જોઈજો. હાર છે ને, ઝૂમ કરું છું, જરાક એવું મોઢું છે, હું કદાચ કુંડાળું મૂકી દે. તો મિત્રો, અહીંયા બધા એવું કહે છે કે બાપા સીતારામનું મોઢું બતાય છે અને બતાવે છે હકીકતમાં, અને બધા માને છે અને હું માનું છું. એટલે તમને દેખાણા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. પ્રસાદી લઈ લઈએ. અહીંયા બગદાણા આવીને પ્રસાદી ન લઈએ તો એ બધી ખોટી વાત છે. સાની પ્રસાદી લેવી જ પડે તો જ બગદાણા આવ્યા કહેવાય, નકર આવ્યા ન કહેવાય. બસ મિત્રો, દર્શન કરી લીધા છે, પાછા ચપ્પલ લેવા આવી ગયા છે. બિલો બિલો એટલે બિલો પહેરી લીધો છે. હવે આપણે સીધા જાવું રસોડે. તો હવે ત્યાં સેવા જ કરવાની છે સાંજ સુધી. તો મિત્રો, આવી ગયા આપણે રસોડે. જો, આ બધું જમવાનું છે, ડીશું ને એવું આ બાજુ મૂકવાનું છે અને ટેબલ ગોઠવેલા છે જમવાના. ને અમારે ઠેઠ આગળ જવાનું છે. આગળ જઈને પછી ત્યાં બધું સુવિધા ગોઠવવાની છે કે ડોલું બોલું બધું ભરવાનું છે. પછી આરતી અત્યારે શરૂ થઈ ગઈ છે. આરતી થઈ ગયા પછી બધા જમવા આવશે, એટલે ત્યાં સુધી અમારે બધું ગોઠવવાનું છે. ને આ થાળીઓના ઘોડાને એવું જો તમે જોઈ શકો. ને આ બધું ધોડાવવાનું જ હોય વચમાં, આમાં ધોડાવવાનું જ હોય. આખે આખો ઘોડો લઈને નીકળી જવાનું હોય ને આમાંથી એક એક થાળી કાઢતું જવાનું, દેતું જવાનું. આ વાટક્યાની ઓલી છે શેકડી. મોટું જબરું રસોડું છે. હજી અંદર તમને બતાવવું આવડે શાક દાળ બધું કેવી રીતથી બને છે અને કેવી રીતથી કાઢે છે. આપણે તમને બહુ મોટા મોટા ટોપ છે, એટલે હવે તમને ત્યાં જઈને બતાવું. મિત્રો, પાણી હાટું જ બાજા, આમ જો આ ડેન્ડો ની બધા, આમ જો, આમ જો પાણી હાટું જ બાજા મિત્રો. હા, આને ક્યાંય ન કઢાય બાર. જો આમ જો.
આ ફલાના ઘર ભલા.
હા, આ ઘરે સારા લાગે આમ જો, જોઈ લો આમ જો.
હું કઈ નથી બોલો.
મિત્રો, આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. તો તમને શાકના એના ટોપ બતાવું. જો, હા, પાણી ભર્યું છે. આ બધું ગરમ જ હોય, આ હેઠે હળગતું જ હોય બધું. જો આ ઓલું ખોલ નાખે ને ઓલી બાજુ નળ મૂકેલો છે, એટલે આને ઉતારવાનું ને એવું કાંઈ ન આવે, સીધું ત્યાંથી હેઠું મૂકી દેવાનો ટોપ નાનો, પછી સીધું એમાં ભરાય જાય.
ને દાળ ભાત શાક રોટલી હંધું ઈ દાળ ભાત હંધું ગયો તો
ના, એની કરતા મોટો પણ છે.
એમને આપણે એમ લાગે કે આ સ્વિમિંગ પુલ જ છે એમ. અને તમને આ વિડીયોમાં કદાચ નાનો દેખાતો હોય છે, બાકી બહુ જબરો છે, હેવી છે બાપા. હવે આપણે કઈ ટોપ તમને બીજે કઈ જોવા જ ન મળે. હવે તમને રોટલી કેવી રીતે બતાવે ને બનાવે ને એ તમને બતાવે.
અને કેવી રીતે એની ટેકનિક જોવો તમે ખાલી, એની ટેકનિક જોવો,
હવે ન્યાય જાય, તમે ખાલી એની ટેકનિક જોવો, તમે ઠીક જોવો ને ખાલી કેમ ઈ ઘા કરે ને કઈ રીતે બનાવે. જો અહીંથી શરૂઆત થાય, અહીંયા ગોળિયા કરે છે અહીંયા જો.
ટેકનિક ના ઉપર એ ગરમ હશે,
અને આવડી આ તાવડી છે, એની માથ ન સડતા કોઈ.
એ ઘા કરે,
અહીંથી બનતી જાય ને અહીંયા સીધી ઘા થતી જાય ને ઓલા પણ સીધી શેડવાતી જાય.
જે જે ઘા કરે એનું કળા ઘા કરે એ જો ખાલી.
અહીંથી જોઈએ આડે ઘા કરે, સીધી લોઢીમાં જ જાય. મિત્રો જોઈ લો, જોઈ લો મિત્રો, મિત્રો જોઈ લો, આ ભાઈબંધ દાંત કાઢે જોજી મિત્રો. મિત્રો અહીંયા ગરમ લાગે હો ઠેઠ આમ જો, આ લોઢીને આ બધું ગરમ જ છે જો. આ અહીંથી આ ડૂસો નાખ્યા કરવાનો, અહીંથી આ હળગતું હોય નીચે. મિત્રો આ બધું બહુ અઘરું છે ભાઈ, પ્લાનિંગ બહુ જોરદાર છે. તો આવડો આ બધું અહીંથી જેગવાનું અંદર, આમાં માણા અંદર આખો વ્યો જાય મિત્રો. પછી અહીંથી આમ હળગાવવાનું. જો અહીંયા મેં તમને કીધું હતું નળ છે, આ સીધો વાલ ખોલ નાખવાનો, અહીંયા ટોપ મૂકી દેવાનો હેઠે, એટલે ત્યાંથી એમાંથી સીધું આમાં વી આવે. બહુ અઘરું છે બધું કામકાજ કરેલું ટોપ છે. તો અહીંયા ટોપ મૂકી દેવાના, નીચે નળ ખોલ નાખવાનો. જો આ ખીચડી, આ શાક દાળ જો ભરાઈ ગયું છે, આ નાના ટોપ અહીંથી ભરાઈ ગયા. આ હું આ ભાતની ચોકી છે જો મિત્રો. આમ જો આમાં 5 જણા હુઈ જાય અંદર, એવડી મોટી છે, પાવડી બાવડી બધું છે. તો આ રીતનું છે બધું અને આ ભરવાના છે. જો મિત્રો થોડુંક કામકાજ થઈ ગયું છે ને થોડુંક કરવાનું છે. હાલો બહાર પાછા આપણે જઈએ છીએ. ડેંડાનું કામ જો આવું હતું, અમને ખાલી ઘોડો હતો ને સામેથી ભરવા મોકલ્યા હતા, ત્યાં તૈયાર ઘોડો ઉપાડ્યો એને. ચાલો કે ભરવા નતા હોય કે તૈયાર ઉપાડે. સેવા કરવી તો હરખી કરવી, ડેંડા બાકી.
આ સેવા તો કેવાય લે, પેલા ન્યા
હા તો ભરવા જવાનું કીધું તો ભરવા હાલ.
પેલા ઈ થઈ જાય, હંધું થઈ ધોવા હોત જવું પડે છે ઘડીક ધોવા.
જાવડો અમને ખાલી દીધો હતો ને તે ભરવા જવાનું એમ ન હાલે તો ઓલો હાલ ભરવા, ઓલો ભરવા હાલ.
હાલો હાલો
આવડો આ અમારે ત્યાંથી જ આવ્યો છે. હાલો આમાં ભરવા જવાનું છે. અમારે કાલીભાઈ જો અહીંયા પ્રસાદી હેઠેથી વેરાણી હોય ઈ સાફ કરે છે, કોઈના પગમાં ન આવે એટલે. મિત્રો આ રીતનું પીરસવાનું હોય. એટલે આ પકડ તો ખરી અમારા કાલી જો ભાઈ પકડતો નહીં. મિત્રો આ રીતનું પીરસવાનું હોય જો, પીરસે બધા જો. અમે અમારું પૂરું કરીને વી આવ્યા છીએ. છોકરા કેવું કામ કરે તમારા, વેલા વેલા હક પણ થાય. બે હરખમાં આવી ગયો ભલનો દીકરો. મિત્રો હરખમાં આવી ગયો, પણ એને નહીં ખબર હોય કેટલી વિયા હોવા થાય.
ये फंस गया सीएम।
મિત્રો, જમવા બેસી જતા ને ભૂલાઈ ગયું હતું બ્લોગ લેવાનું. તો જમવા બેસી જશે. દૂધ છે, કઢી છે, ખીચડી છે. આપણે મેં ખીચડીને એવું નથી લીધું, પણ લાડવા લીધા હતા એ ખાઈ ગયો છું. ગાંઠિયા છે, શાક છે ને રોટલી છે, એ ચાલુ છે. ખાતા ખાતા સાંભળી ગયો બ્લોગ બનાવું છું, ભૂલાઈ ગયો. હમણાં હું કીધું બનાવતો નથી ને એટલે. તો આ બધા ના જમવા બેઠી છે એ અમારે ટકલું બોસ આ બાજુ છે, એમાં લાલભાઈ ને બધા અહીંયા બેઠા છે. હવે નિરાતે જમી લઈ. મિત્રો, બધાએ જમી લીધું છે, પણ અમારે ભોડો સોયત્રા કાઢે જઈ લ્યો. હા ભોડો હબડકા લે મારો દીકરો લે. એ ટકલા ટકલા લે લે, હજી પીવે, હજી પીવે. હા તારી ના ઉપાડ્યું હો પાછું. હા બાપના આમ પાછું નહીં પડવા દેતો. મિત્રો, મંદિર બહારથી કેવું દેખાય છે, મસ્ત મજાનું. મિત્રો, આપણે બજારમાં આવ્યા હતા, પણ જો દુકાનો તો ઘણી બંધ થઈ ગઈ. જો થોડી થોડી ખુલ્લી છે, પણ આપણે કઈ ઝાઝુ વસ્તુ નથી લેવાનું.
મારે ઢીંગલી લેવી, ઢીંગલી.
ઢીંગલી નહીં, હું તને લઈ દે. આપણે છે ને બે બંગડીના બોક્સ લેવાના છે, કાલી હાટું ને એક નરિયા હાટું. મિત્રો, એટલે એને પહેરાઈ દેવાના છે.
ના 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 ના, એ નહીં ચલેગા.
મિત્રો, આ બીજે કે હાલે એમ નથી. જો આ એક આવી સુંદડી એક હારી લઈ દો ને એટલે ભઈયો ભઈયો આપણે ઘરે જો તમે નાસ્તા નાસ્તા જાય હો બે.
ઢીંગલી ઢીંગલી, હાલો ઢીંગલી.
મિત્રો, આને બીજું કાંઈ ન લઈ દેવાના, આવું જ પહેરાવાય એને.
એ નહીં, હું બોલો ઉભો રે. હાલો ચીંગ ડાળિયા હે બોર.
મિત્રો, પૈસા આપણી પાસે ખોરીનો છે. આમ તો આપણી પાસે રૂપિયો લોટમ પીડ્યો, આપણે કોઈને દેખાડતા નથી. મૂકી દે, મારા પૈસા નહીં અડતો. મિત્રો, 50 રૂપિયાનું એક બંડલ પાછા ન ઉડાડું. આમાં કયું ગમે બોલ.
તારે પહેરવું છે? હું લઈ દઉં, હું તને લઈ દઉં.
બોલ, મંગળસૂત્ર લઈ દો તને. અરે હાલ ને, હે કાલે હાલ ને. મિત્રો, મંગલસૂત્ર લઈ દો, મંગળસૂત્ર નથી પહેરતો. બોલો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એક વ્યક્તિ ફાંકા મારી જો તમે ખાલી. મિત્રો, તમે જોઈ જાઓ આગળ આ કેટલા નહીં ખાય ખાય તો ખરી.
એ રહેવા દે ને યાર, મારે સસ્પેન્સ છે, સસ્પેન્સ છે.
આમ જો, આમ જો મિત્રો, જો તમને દોરો દેખાડું ખાલી. જો મિત્રો, મેં તમને આગળ કીધું હતું ને કે નરિયાને અને કાલીને મારે એક એક મંગળસૂત્ર લઈ દેવાનું છે ને એક એક બંગડીની જોડી લઈ દેવાની. તો મિત્રો, મેં નરિયાને તો પહેરાવી દીધું, પણ કાલીએ નથી કીધું.
મેં પણ માળા પહેરી.
અને એને એ તો આ માળા છે.
એને મેં પહેરાવી, એને મેં પહેરાવી.
प्यारी समझ गई।
મિત્રો, હવે અમે જઈએ છીએ આપણે જ્યાં ગાડી મૂકી છે ત્યાં.
મેં કીધું કેમ વીડિયો ઉતારે?
છેલ્લી વખત મંદિરના દર્શન કરો. આ લીમડો આડો છે, ઓલી બાજુથી તમને આપણે છેલ્લી વાર દર્શન
અરે બાપા તારા
એ તમે પાણી લેવા ગયા તા ને આ ફાંકા મારી ગયા પાણી લેવા.
કરાવી દઉં છું. અને તમે પાન લેવા જતો ને તું.
નથી બંધ.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે. ગાડી પડી છે બોલેરો.
હવે મિત્ર, અમારે બાથરૂમ થતી ગાડી આગળ હાલી જશે મિત્ર.
અમાર બાંધવાની છે તો ની ગાડી તો આગળ હાલી જાય. જો આગળ હાલી જાય, જો મિત્રો દેખાય, જો જાય. મિત્રો, એ તો વૈયા જશે, પણ આપણે નિરાંતે જવાનું છે.
હવે મિત્ર, આ લુખો માણસ અમારે આવી ગયો છે અને મારી પાસે ઘડીએ ઘડીએ પાણીની બોટલ હાટુ 10 રૂપિયા માંગે છે મિત્ર. મારે એનું શું કરવું હવે?
પુષ્પરાજ કે નહીં.
હવે ઘર ભેગી ના થાવની કોઈ.
રૂપિયા નહીં બીજા.
દહમાં ઈ તો અમારે દુશ્મન.
કોઈ હાસવતું નથી, કોઈ હાસવતું નથી એને મિત્રો, એને કોઈ હાસવતું નથી.
લાય.
ના ને મેં તો મંગળસૂત્ર પહેરાવી દીધું. આગળ ફાંકા મારતો તો 1.5 લાખનું આવ્યું કાંક. તેને મેં ઉપર મેં આ કેમેરો ચાલુ કરું, બોલો નથી કહેતો, કેમેરો ચાલુ કરો ને એટલે હારા હારાની આવી રહી, એટલે એની જેવું છે તો એને અંદર નાખી દીધું મિત્રો. એટલે આ નથી કેમેરો ચાલુ કરો એટલે હારા હારાની આવી હતી, આની જેવું છે એટલે એને ભાઈ હંગરી દીધું.
હાલો મિત્રો, સંજય કાળી અમારો 20 નો ગાળીઓ કરી ગયો છે.
હલો હવે ત્યાં જઈ પછી મળીએ પાછા. મિત્રો પૂગી ગયા છીએ આપણે આપણા ઘર પાસે, અને તમે જોતા હશો પાછળ કે કે વાળો રસ્તો છે, ગર્લ્સ વાળો, ને અમારે કાલીન બધા આવ્યા છે. નદીઓ આ બાજુ હાલ્યો છે. કેમ લાગ્યું ભાઈ?
ઈ ચાલ નીંદર આવે.
એ તને થોડુંક હૃદય બેહો.
હિતાને થોડુંક ભાઈ હૃદય બેહવા મળ્યું છે, કારણ કે એને ભૂતની બહુ બીક લાગે, એટલે અમે થોડોક બીવડાવ્યું છે.
એ ભાઈ,
શું ભાઈ લે તો કાલે ઓલો ઓલો કહેતો એટલે હરખું હરખું લે.
એ કાંઈ એવું છે નહીં.
કેમ બાકી અઘરી આઈટમ જ હોય મારી યાર. હલો ભાઈ, હવે મળીશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.
તો કાંઈ મત કરવો એવું છે ને.
હવે સુઈ જાય. ચાલો મળીશું હવે બીજા વિડીયો સાથે.
બાપ તો કોક નીંદર માથે બાપ.
ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.